નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સોરઠની ધરતી આદિકાળથી એના અનુપમ સૌંદર્ય અને વનરાઈઓથી પ્રસિદ્ધ રહી છે. એમાં એ ગિરનાર અને એની ગોદમાં રહેલ અને માઇલો સુધી પથરાયેલ ગીરનું જંગલ, સિંહ, શુરા અને સંતોની ભૂમિ તરીકે વિખ્યાત એવી સૌરાષ્ટ્રની ધરતી માટે ગીર એક આભૂષણ છે, જેના વિના સોરઠ સૂની જભાશ. આ જ ગીરની વનરાઈઓમાં અનેક ધર્મસ્થળો આવેલા છે. ગિરનારથી લઈને અમરેલી અને તુલસીશ્યામ સુધીમાં કંઈક ધર્મસ્થળો લીલી વનરાઈઓની વચ્ચે આવેલા છે, જેમાં પછી પરબ હોય, સતાધાર હોય કે ગીર કનકાઈ માતા હોય. અહીં વાત કરવી છે ગીરની લીલોતરી અને આમ્રકુંજોની ઘટાટોપમાં આવેલા અને જનજનના માનસપટ પર પ્રકૃતિની અનુપમ આભા આંજી દેતા માતા કનકેશ્વરીના ગીરની મધ્યે આવેલા મંદિર ગીર કનકાઈ માતાની. મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને મિત્રો, તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે. આ મંદિર વિશે એમ કહી શકાય કે પ્રકૃતિ અહીં ખોબલે ખોબલે ઠલવાણી છે. કુદરતે કળશિયા ભરીને પ્રકૃતિની અહીં લહાણી કરી છે. માતા કનકેશ્વરીનું આ મંદિર ગીરની મધ્યે આવેલ છે. અહીં જવા માટે ફોરેસ્ટ ખાતાના બધા નિયમોનું અનુસરણ કરવું પડે છે. પ્લાસ્ટિક કે ઇત્યાદિ કોઈ પણ વસ્તુ ક્યાંય પણ ફેંકવાની સખ્ત મનાઈ છે. વળી જંગલ મધ્યે રસ્તા પર ક્યાંય વાહન રોકવાની મનાઈ છે. ગીરનો આ સેન્ટ્રલ ઝોન છે. વન્યજીવોનો પણ આ બહુચર્ચિત ઇલાકો છે. રાત્રે અહીં નીકળાતું નથી. ડાલા મથ્થાઓ સદાય આંટા દે છે. એવી અલભ્ય ભવ્યતાની મધ્યે આ મંદિર વસેલ છે. સોરઠની ધરતી પર અને ગિરનારના વિશાળ ફલકની આસપાસ માઇલો સુધી ફેલાયેલા ગીરના જંગલમાં માતા કનકાઈનું આ મંદિર આવેલું છે. તુલસીશ્યામથી બાવીસ કિલોમીટર દૂર આવેલ આ મંદિર એ ખરેખર વનરાઈઓની છાન્યાથી છવાયેલ અને અલગ જ વાતાવરણ ધરાવતું મનોહર સ્થળ છે. અહીં આવીને તમે ભૂલી જાઓ કે તમે આ કઈ દુનિયામાં છો. એવી મનોહર પ્રકૃતિ, કલકલ વહેતી નદીઓ અને વનરાઈઓમાંથી આવતો મોરલાનો ગહેકતો મલાર અને એમાંય ચોમાસામાં તો આ સ્થળની પ્રકૃતિ ખરેખર અદ્ભુત સૌંદર્ય પાથરી દે છે. કલકલ વહેતા ઝરણાના નાદો અને પંખીઓનો ગહેકાટ, વળી મંદિરની પરિસરમાં આવેલ ગાયો, અનુપમ સૌંદર્ય. અહીંથી સાસણ પણ નજીક છે અને અમરેલી પંચોતેર કિલોમીટર જેટલું દૂર છે. વનસંરક્ષક વિભાગ દ્વારા અહીં એન્ટર થયા પછી ગીરના જંગલમાં ક્યાંય પણ કચરો ફેંકવાની મનાઈ છે અને એવી જ રીતે રાતે રસ્તા પર વાહન ચલાવવાની મનાઈ છે. અહીં શિંગવડો અને સેજલ નદીઓ વહે છે, જેમાંથી શિંગવડો બાદમાં કોડીનાર બાજુ આવે છે. માંગ કનકાઈનો જે ઇતિહાસ લોકકંઠે ગવાય છે તે મુજબ ઈસુની આઠમી સદીમાં થયેલા વનરાજ ચાવડાના પરિવારમાં કનક ચાવડા નામનો એક રાજા થઈ ગયો. તેણે કનકાઈ નગરીની સ્થાપના કરી હતી. માંગ કનકાઈને આ નગરીના અધિષ્ઠાત્રી દેવી તરીકે સ્થાપ્યા હતા. બીજી એક લોકવાયકા એવી પણ છે કે વળાના મૈત્રક વંશના મૂળ પુરુષ કનકસેન અયોધ્યાના સૂર્યવંશી રાજવી હતા.
તેણે સૌરાષ્ટ્રમાં વીરનગરમાં આવીને પરમાર રાજાને હરાવ્યો હતો અને વંશજ વિજયસેને વિજયપુર હાલનું ધોળકા વસાવ્યું. વિજયસેનના વંશજ ભટ્ટાર્કે વલભીપુરની સ્થાપના કરી, જે બાદમાં મૈત્રકવંશની રાજધાની બનેલ અને તેના પર વલ્લભી રાજાઓએ રાજ કરેલ, જેમાં સાત શિલાદિત્યનો પણ સમાવેશ થાય છે. મૈત્રકવંશનો છેલ્લો રાજા શિલાદિત્ય સાતમો હતો, જેના પર સિંધના બાર્બેરિયનોએ આક્રમણ કરેલ અને વલ્લભીધ્વંસ થયેલો. બાદમાં મૈત્રકવંશ અસ્ત પામ્યો. પણ આ વાત એ પહેલાની છે. જ્યારે વિજયસેને ધોળકા વસાવ્યું ત્યારે કનકસેને મધ્ય ગીરમાં આવીને કનકાવતી નગરી વસાવી. આથી તેને શહેરના અધિષ્ઠાત્રી દેવી તરીકે માંગ કનકાઈની સ્થાપના કરી હતી. શ્રી કનકાઈ મંદિરની જે તે સમયે સ્થાપના થયા પછી કાળબળની થપાટે જીર્ણ થયેલા આ મંદિરને ઘણા બધા સમયના વહાણા વીતી ગયા. આ કનકાઈ મંદિરનો સૌપ્રથમ જીર્ણોદ્ધાર સંવત અઢારસો ચોસઠ માંગ કરવામાં આવ્યો હતો. આ જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો તેની ખાસ કાંઈ માહિતી નથી. ત્યારબાદ લગભગ એકસો બેતાલીસ વર્ષ જેટલો સમય ચાલ્યો ગયો. લોકોમાં વધારે જાગૃતિ આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત બે હજાર છ માં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂરી ખર્ચની રકમ ભેગી કરી મંદિરનું કામ ચાલુ કર્યું અને સંવત બે હજાર આઠ એટલે કે તારીખ ત્રણ માર્ચ ઓગણીસો બાવનને દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી તે જ મૂર્તિની પ્રાણપ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જે નિમિત્તે ઘણા જ ભાવિકોની ઉપસ્થિતિ હતી. શિખરબંધ મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનના મંદિરો પણ આવેલા છે. મંદિરની બરાબર નીચે શિગવડો નદી વહે છે. માતાજીના મંદિર પાછળ ભૂદરજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. આમ આ સ્થાનકના કનકેશ્વરી માતાજીને ઉનેવાળ બ્રાહ્મણ, આહિર, દરબાર અને મહારાષ્ટ્રના કીર્તિકર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે. પ્રભાસ ક્ષેત્રના કેટલાક પુરોહિતો પણ કનકાઈ માતાજીને કુળદેવી તરીકે પૂજે છે. કનકાઈ માતાજીના અન્ય મંદિરો અમરેલી જિલ્લામાં ચાવંડ, મહુવા પાસે તરેડ, સુત્રાપાડા પાસે વડોદર અને ભરૂચ પાસે શુકલતીર્થમાં આવેલા છે. આ કનકાઈ મંદિરમાં ચૈત્ર માસની નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ પાંચમથી આઠમ સુધીમાં ઘણા ભક્તો દર્શને આવે છે. આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. જે મેદાન છે તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવામાં આવેલ છે. ઘણા સમય પહેલા આ મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે, જેના પ્રયત્નોથી મંદિરમાં રાત્રિ રોકાણ માટે રહેવાની સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સ્થળના દર્શને આવેલ યાત્રિકોને સાંજના છ વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી જગ્યામાં રોકી દેવામાં આવે છે. આમ આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આળોટવા એક વખત દર્શને આવવું જોઈએ.
કુછ દિન તો ગુજારો ગુજરાત કે ગીર મેં. આ અલભ્ય પ્રકૃતિ બીજે નહીં મળે. આ મંદિરની ખાસિયત માંગ કંકાઈના દર્શન ઉપરાંત અહીંની અલભ્ય પ્રકૃતિ છે, જેના દર્શન માટે ભાવિકો આવે છે. મિત્રો, તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને gujarati ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય માતાજી.